ટેકનોલોજીના યુગમાં ગુનાખોરીના નવા રૂપો સામે આવ્યા સાયબર ફ્રોડ કેસમાં સુરતમાં નોંધાયેલા અતિ પ્રમાણના પંદરસો પચાસ કરોડ રૂપિયાના ગોટાળાએ સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી છે ઉધના પોલીસ મથકે દાખલ થયેલી આ કેસમાં પોલીસે માત્ર અઠયાસી દિવસની તપાસ બાદ એક પોઈન્ટ પચાસ લાખ પાનાની મહામૂલી ચાર્જશીટ દાખલ કરી છે દક્ષિણ ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટી અને સૌથી લાંબી ચાર્જશીટ માનવામાં આવી રહી છે કરોડના સાયબર ફ્રોડ કેસમાં દિવસમાં દોઢ લાખ પાનાની ચાર્જશીટ ટેકનોલોજીના યુગમાં ગુનાખોરીના નવા રૂપે સામે આવેલા સાયબર ફ્રોડ કેસોમાં સુરતમાં નોંધાયેલા અતિ પ્રમાણના પંદરસો પચાસ કરોડ રૂપિયાના ગોટાળાએ સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી છે સૌથી મોટી અને સૌથી લાંબી ચાર્જશીટ માનવામાં આવી રહી છે કેસની શરૂઆત સામાન્ય વાહન ચેકિંગ દરમિયાન થઈ હતી પોલીસને એક શંકાસ્પદ વાહન ચાલકની તપાસ દરમિયાન બેંકના મહત્વના દસ્તાવેજ મળ્યા જેના આધારે તપાસની

જેમાં ફ્રોડના ભોગ બનનાર પીડિતો વિવિધ બેંક કર્મીઓ અને અન્ય સંકળાયેલા લોકોનો સમાવેશ થાય છે દરેક પુરાવા ટેકનિકલ ડેટા અને ટ્રાન્ઝેક્શન વિગતોને ઢીલા વગર ચાર્જશીટમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે હાલમાં દાખલ થયેલી દોઢ લાખ પાનાની ચાર્જશીટમાંથી મુખ્ય ચાર્જશીટ માત્ર અઢાર હજાર પાનાની છે બાકીના પૃષ્ઠોમાં આરબીએલ યસ બેંક અને એક્સિસ બેંક સહિત વિવિધ બેંકોના સ્ટેટમેન્ટ અને એકસો નાણાકીય વ્યવહારોના વિશ્લેષણાત્મક સમાવેશ કરવામાં આવ્યા છે ઉધના પોલીસની આ કામગીરીને કાયદાકીય ક્ષેત્રે નવો માઇલસ્ટોન ગણાવી શકાય ફક્ત મહેનત નહીં પણ ટેકનોલોજી અનુસંધાન અને ટીમ વર્કના શ્રેષ્ઠ સંકલનથી પોલીસે પરિવર્તિત થઈ ગઈ પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડ ને ગુના દાખલ કરવામાં આવેલા હતા જેમાં પંદરસો થી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન અને આ જ ગુનામાં ચાર જો મુખ્ય તે સમય પકડવામાં આવેલા હતા અને પછી જો એ આમાં જો બેંકના મિસયુઝ થતા હતા અને બેંકના જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો મદદમાં તો આમાં જેટલા કર્મચારીઓને બી ધરપકડ કરવામાં આવી હતી જોઈએ આજ તપાસ દરમિયાન લોકોના રડારમાં પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ઉપયોગ અમે કરવામાં આવ્યા હતા એના બી અમે લોકો તપાસ કરતા હતા દરમિયાન સમય થતા હતા દેઢ લાખ પેજ ના ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલા પકડાય તેના કરવામાં આવી હતી અને આ તપાસના અંતે આપણને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે આ એકાઉન્ટ આ લોકો પચાસ હજાર રૂપિયા લઈને બે લાખ રૂપિયા તક ના ભાડે ઉપર જો આ ચીટરો આપે છે જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગના ના પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટમાં નીકળે છે તો આ હિસાબ અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોનો ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે અને સાથો સાથ બે એવા વ્યક્તિઓ ભી જો ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા એવા બે આરોપીઓ ઓર ભી ધરપકડ કરવામાં ગઈ ગઈકાલે આવી કુલ 13 આરોપીઓનો ગઈકાલે ધરપકડ થઈ છે જો કુલ મળાઈને જો અત્યાર સુધી આ ગુનામાં 25 જેટલા આરોપીના ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકો છે દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાં ત્યાં બધા ચીટિંગોના જો બનાવ બનેલા હતા જોઈએ તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કરે ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષાવાલા હોય ગરીબ લોકો હોય એના અમુક લોન જોતા હતા તો આ બધા જેટલા બી ચિત્રો હતા એના અપ્રોચ કરી ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખુલી શકાય જોઈએ તો આ લોકો બી હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મારા ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોને જો ઇનોસન્ટ હતા આ લોકોને બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કર્યા પરંતુ એવા લોકો જો એના નોલેજ મેં ફૂલ નોલેજ અને જો બે લાખ રૂપિયા સુધી તકના રકમ મેળવેલ છે એના ઉપર અમે કાર્યવાહી કરી છે તો અત્યારે જો અમે લોકો નક્કી કર્યા છે કે જે બેંકો આ પ્રકારનો ફ્રોડ એકાઉન્ટ ખોલાવવામાં મદદ કરશે કર્મચારીઓ જોઈએ અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંનેના ભી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે કે ટોટલ ઓગણીસ જેટલા અમારા આરોપી બેંકના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જો